નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં બારસો પચાસથી પંદરસો અઠ્યાવીસ, અમરેલીમાં આઠસો સિત્તેરથી પંદરસો એકસઠ, સાવરકુંડલામાં અગિયારસો પચાસથી પંદરસો સાઠ, બોટાદમાં બારસોથી પંદરસો એકાવન, મહુવામાં નવસો એંસીથી પંદરસો અગિયાર, ગોંડલમાં અગિયારસો એકથી પંદરસો એકવીસ, કાલાવડમાં અગિયારસોથી પંદરસો એંસી, ભાવનગરમાં તેરસો સાઠથી પંદરસો ત્રાણું, બાબરામાં બારસો પચાસથી પંદરસો સિત્તેર, જેતપુરમાં બારસો ચાલીસથી પંદરસો પંચાવન, વાંકાનેરમાં અગિયારસોથી પંદરસો પચાસ, મોરબીમાં બારસો એકાવનથી પંદરસો તેર, રાજુલામાં નવસોથી પંદરસો સાત, હળવદમાં એક હજાર પચાસથી પંદરસો પિસ્તાલીસ, તળાંજામાં અગિયારસો એકથી પંદરસો એકાવન, બગસરામાં એક હજારથી પંદરસો ત્યાસી, ઉપલેટામાં બારસો પચાસથી પંદરસો પાંત્રીસ, માણાવદરમાં તેરસો પાંચથી પંદરસો એંસી, ધોરાજીમાં અગિયારસોથી ચૌદસો છોતેર, વિછિયામાં આઠસોથી પંદરસો નેવું, ભેસાણમાં એક હજારથી સોળસો અગિયાર, ધ્રોલમાં અગિયારસો નેવુંથી પંદરસો એક, પાલીતાણામાં અગિયારસો ચાલીસથી સોળસો એંસી, હારીજમાં તેરસો ત્રીસથી પંદરસો અગિયાર, ઘનસુરામાં તેરસોથી ચૌદસો પંચાવન, વિસનગરમાં અગિયાર એક હજારથી પંદરસો ત્રીસ, વિજાપુરમાં અગિયારસોથી પંદરસો પંદર, કુકરવાડામાં બારસો પચાસથી ચૌદસો પંચ્યાસી, ગોજારિયામાં બારસો પચાસથી ચૌદસો પંચાણું, હિંમતનગરમાં તેરસો બાવનથી પંદરસો એક, માણસામાં તેરસો વીસથી પંદરસો સત્તર, પાટણમાં તેરસો પચાસથી પંદરસો એકતાલીસ, થરામાં ચૌદસો ચાલીસથી ચૌદસો પંચાણું, તલોદમાં ચૌદસો સાડત્રીસથી ચૌદસો પંચ્યાસી, સિદ્ધપુરમાં તેરસો પચાસથી પંદરસો પચાસ, વડાલીમાં તેરસો પચાસથી પંદરસો પચીસ, દિયોદરમાં તેરસો વીસથી ચૌદસો ત્રણ, કપડવંજમાં એક હજારથી અગિયારસો પચાસ, વિરમગામમાં અગિયારસો સાઠથી ચૌદસો ચોરાણું, શિહોરીમાં બારસો પચાસથી ચૌદસો, સતલાસણામાં તેરસોથી ચૌદસો બત્રીસ, આંબલિયાસણમાં ચૌદસો સત્તરથી પંદરસો. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.